મારા બાપુએ કેવી મને મસ્ત સાયકલ લઈ દીધી. મને છે ને સાયકલ આવડે છે, હાંકવાની મજા આવે છે. લાય કાયો કા ઘરે હાલી જાવ, મજા આવે છે હો પણ સાયકલ હાંકવાની. બધાય મને જોવે છે છોકરા.
મારું દીકરું શું કરવું, ગામમાં નવરા બેઠા બોલો, ધંધા કોઈને હાલતા જ નથી, બધાને ધંધા બંધ થઈ ગયા. હા હા, મારું દીકરું ગામમાં છે ને એક હારી સાયકલ નથી કોઈ પાસે બોલો. એટલે મારી દીકરી સાયકલ સંભાળીને સાયકલ આવે. આ તો ઓલી ફૂલડી ટપુડાની છોડી. એ ફૂલડી, ઊભી રે ઊભી રે,
એ શું છે?
મારી દીકરી સાયકલ લીધી લાગે.
હા, મારા બાપુએ છે ને મને નવી લઈ દીધી.
હા તો એક જ ચક્કર તો મારવા દે.
ના, હું નહીં દઉં હો, આ ખોજા.
હે
હું નથી દેવાની, લઈ લીજે હાથે. હું
હે, મારી દીકરી કેવી મસ્ત સાયકલ છે, ચક્કર મારવા ન દીધી. લે જવા દે.
મજા આવી ગઈ હો સાયકલ હાંકવાની. હવે છે ને ઘડીક અહીંયા સાયકલ મૂક દઉં. હા, હું છે ને ઘરે જઈ આવું, નકર મારા બાપુ છે ને મને વટશે. ભલે ઘડીક અહીંયા બહાર પડી હોય.
સાયકલ મારી દીકરી અહીંયા જ મૂકી લાગે, ઘરે ગઈ લાગે. ઘરે ભલે જાય હોય ત્યાં બઠાઈને વેચી ના. મારી દીકરી એ ચક્કર મારવા ન દીધી. લે
આ ફૂલડીને નવી સાયકલ લઈ દીધી છે ને તો હેઠી જ નથી બેતી, બોલો. ગામમાં રેખડ રેખડ જ કરે છે, આ શેરીથી ઓલી શેરી, બોલો. ઘરે તો આવી જ નથી ગઈ. મારે સાયકલ તો શીખવી દેશે હો. મારે વાડીએ જવું હોય ત્યારે આ સાયકલ લઈને ઉપડ્યો તો ફૂલડી આવે ને તો ફૂલડીને કહું સાયકલ શીખવાડે મને. એ ફૂલડી બટા વી આવી તો એ સાયકલ ક્યાં?
એ હા, એ બહાર મૂકી છે.
તે હાલ મને શીખવાડે, મારે શીખવી છે સાયકલ.
એ બાપુ તમારે નો શીખાય શેક પડશો.
એ બટા તું શીખવાડ તો ન પડું. હાલ હાલ શીખવાડ, ક્યાં પડી છે?
એ હાલો.
બહાર પડી છે ને?
હા,
એ હાલ જલ્દી.
મારી દીકરી સાયકલ કેવી બઠાઈ લીધી. એટલે મારી દીકરી આમાં ઘોડી નહીં આવતી હોય. ખંડોરી આમ લઈને વી આવ્યો, કોઈને ખબર ન પડે, કાંઈ લપાય નહીં. પૂરડીની બાપો ભલે ગોતે, હવે મારે આ દીકરાએ સકર મારવાનો દીધી ફૂલડીએ નહીં. કાંઈ વાંધો નહીં, હવે ભલે ગોતે આખા ગામમાં.
એ ફુલી બટા, ક્યાં સાયકલ તે મૂકી છે?
એ બાપુ, મેં છે ને સાયકલ આયા જ મૂકી હતી, ક્યાં ગઈ?
એ તારી મને કોક છોકરો બઠાઈ ગયો છે, બહાર મૂકી છે તો.
તો બાપુ હવે શું કરશું?
એ આ સાયકલ ના સીલા તો આમ ગયા છે જો.
કોક લઈ ગયું લાગે છે. હાલો કયો કા ભાઈ જાય.
એ હાલ જલ્દી જોઈ.
મારા દીકરા સાયકલના ટાયર કેવા છે હે? મોટરસાયકલ જેવા. મારો દીકરો આ મોટરસાયકલ આવું જ હોય. બોલો સાહેબ,
સાયકલ ના સીલા તો અહીંયા જ ગયા છે.
હા, આયરી મારી સાયકલ.
અરે તારી મને મગના, તું જ સાયકલ લઈને ગયા હે મારી છોડીને.
એટલે શીલા તમને જડી ગયા?
તે શીલા જડી જ જાય ને, કઈ તું ઉડીને તો આય નહીં અહીંયા.
ના,
હે તું આવા ધંધા કરે શીલા?
એટલે
કોકની સાયકલ તો રેવાય ગયો, સાયકલ તો
હું કઈ ચોરી ન લાયો.
ઉપાડીને લાવ્યો છો.
ના, ચક્કર મારવા લાયો.
તે માગી લેવાય ને સાયકલ મારવા.
માગી નો દીધી.
તે તારા બાપાની છે એમ દે એમ. હે તમે તમારી માં આવા જ હું આસો કેટલાક ગામમાં છો આવા તમે?
ઓય બાપા રે,
હે
ગામમાં છે આવા કેટલાય
આ ગામ બગાડ નાખ્યું હાવ. તમારા જેવા, તમારા જેવા. હે હાલ તારા બાપા પાસે લઈ જાઓ, તારા બાપા પાસે લઈ જાઓ ચાલ.
તમારે જેવાય. મારા બાપા પાસે નથી.
હા
ના, મારા બાપા કર્યા જ નથી, એ લોકાઈ ગયા.
તે શાય ગયો? હા તે મારા ઘરે લઈ જાવ, હાલ બાંધીને રાખો છે, હમણાં પાછો આવે ત્યારે લઈ જાવ. હાલ હાલ આમ.
ના ના, ભૂલ થઈ ગયો.
હા બાપુ, એવું જ કરો.
કોની લઈ જાય મારા છોડીની સાયકલ?
ના ના, કોઈ.
લઈશ કોઈ હવે તો હાલ. આ બસ દેખાતો નહીં, નકર વારો સડી દેશે તારો.
કેવા છે સોરપંટા કા બાપુ?
આવા કેટલા છે ને ઈ જ નથી ખબર પડતી. ફૂલડી બટા હાલ ઘરે આમ સાની.
હાલો.